નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના બહુચરાજી રોડ સ્થિત ખાસવાડી સ્મશાનમાં મૃતદેહોના અગ્નિ સંસ્કાર માટે ધોમધખતા તાપમાં 2 કલાકની રાહ જોવાનો લોકોને વારો. શહેરના બહુચરાજી રોડ કારેલીબાગ ખાતે ખાસવાડી સ્મશાન આવેલું છે. અહીં સ્મશાનના નવીનીકરણની કામગીરીને કારણે હાલમાં ચિતાઓ ઓછી છે, જેના કારણે અહીં સ્મશાનમાં મૃતદેહોના અગ્નિ સંસ્કાર માટે હાલ મૃતકોના સ્વજનોને 1થી 2 કલાક સુધી રાહ જોવાનો વારો આવ્યો છે. એક તરફ ધોમધખતો તાપ, અસહ્ય ગરમીમાં મૃતકોના સ્વજનોએ આકરી ગરમીમાં પોતાના સગા મૃતકના અગ્નિ સંસ્કાર માટે ભરતડકામાં 2 કલાક રાહ જોવી પડી રહી છે. તંત્ર દ્વારા વહેલી તકે કામગીરી અથવા તો વૈકલ્પિક વ્યવસ્થાનું આયોજન કરવું જોઈએ, પરંતુ તંત્ર આ બાબતે નિષ્ક્રિય જણાઈ રહ્યું છે. તે જ રીતે ગાજરાવાડી સ્મશાનમાં પણ આખા લાકડા છે. મૃતકના સ્વજનોએ ચીરેલા લાકડાની વ્યવસ્થા જાતે જ કરવી પડી રહી છે. ખાસવાડી સ્મશાનમાં મૂકવામાં આવેલા પાણીના જગ પણ ખાલીખમ જોવા મળી રહ્યા છે. લોકોને આકરી ગરમીમાં પાણી પણ તંત્રના પાપે નસીબ નથી થઈ રહ્યું.